નમસ્કાર, ખબર ગુજરાત સાથે હું છું આપની સાથે મહેન્દ્ર. વાત કરીએ સમાચારની તો મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે સુરતથી કે જ્યાં ગુજરાત વાયા દુબઈથી ચાલતા કૌભાંડનો પર્દાફાશ. ગુજરાત વાયા દુબઈથી ચાલતા કૌભાંડનો પર્દાફાશ કરવામાં આવ્યો છે, ત્યારે ઓલપાડ પોલીસે ઝડપ્યો આંતરરાષ્ટ્રીય કૌભાંડ કે જ્યાં ઓલપાડ પોલીસે 6 મહાઠગોને ઝડપી પાડ્યા છે. લોકોને લાલચ આપી કરતા હતા ઠગાઈ. લોકોના બેંક એકાઉન્ટ, એટીએમ દુબઈ મોકલતા, જ્યાં ગ્રાહકોના નામે ગેમ, ક્રિપ્ટોકરન્સીના ટ્રાન્ઝેક્શન કરતા, ત્યારે નજીવી રકમ આપી ગ્રાહકોને ફસાવતા હતા. તો મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે સુરતથી કે જ્યાં ગુજરાત વાયા દુબઈથી ચાલતા કૌભાંડનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. ઓલપાડ પોલીસે ઝડપ્યું આંતરરાષ્ટ્રીય કૌભાંડ, જ્યાં ઓલપાડ પોલીસે 6 મહાઠગોને ઝડપી પાડ્યા છે. ત્યારે લોકોને લાલચ આપી ઠગાઈ આચરતા હતા, જ્યાં લોકોના બેંક એકાઉન્ટ, એટીએમ દુબઈ મોકલતા હતા, ગ્રાહકોના નામે ગેમ, ક્રિપ્ટોકરન્સીના ટ્રાન્ઝેક્શન કરતા, ત્યારે નજીવી રકમ આપી ગ્રાહકોને ફસાવતા હતા ઠગો.
સામાન્ય પ્રજાને આર્થિક લાભ અપાવવાની લાલચ આપી અને અલગ અલગ બેંકમાં તેમના જ કેવાયસી ડોક્યુમેન્ટના માધ્યમથી એકાઉન્ટ ખોલાવી, passbook, ATM card, SIM card, username, password વગેરે દુબઈ ખાતે મોકલી અને ત્યાંથી ગેરકાયદેસર રીતે લાખો કરોડો રૂપિયાનું ટ્રાન્ઝેક્શન કરી અને એક ગુનાહિત કાવતરું રચતી ટોળકી અંગેની બાતમી ઓલપાડ પોલીસ ઇન્સ્પેક્ટર અને એમની ટીમને મળેલ, જેને અનુસંધાને ઓલપાડ પીઆઈ અને એમની ટીમે એક બિંદેશ માદડિયા તથા અભિષેક છત્રભુજ નામના ઈસમોને પકડી પાડી અને 10,000થી લઈ અને 1 લાખ રૂપિયામાં પોતાનું અકાઉન્ટ ભાડે આપી, પોતાના ડોક્યુમેન્ટ આપી અને એ અકાઉન્ટનો ઉપયોગ અનેકવિધ માધ્યમથી internet banking, credit card, debit card, ATM card વગેરેના માધ્યમથી કરી અને દુબઈથી જે પૈસા નાખવાની પ્રવૃત્તિ હતી એ ગુનાહિત કાવતરું શોધવામાં ઓલપાડ પોલીસ ઇન્સ્પેક્ટર અને એમની ટીમને સફળતા મળેલ છે. એક્શનેબલ ઇનપુટને આધારે ધારા ઇન્ડસ્ટ્રી પાસેથી ઓલપાડ પોલીસે 6 જેટલા ઈસમોની આ અંગે ધરપકડ કરી છે અને નવા ભારતીય ન્યાય સંહિતાની કલમ 318(4), 319(2), 62(2), કલમ 3(5) તથા ઇન્ફોર્મેશન ટેકનોલોજી એક્ટની કલમ 66D હેઠળ ગુનો દાખલ કરી અને 6 આરોપીની ધરપકડ કરેલ છે, જેમાં આ બધી કીટો અને આ બધી મટીરિયલ દુબઈ સપ્લાય કરનાર બિંદેશ માદડિયા, અભિષેક છત્રભુજ, વિવેક બામરોલિયા, મિલન બામરોલિયા, કાળુ જાદવ અને રોનક સાવલિયા તમામ અહીં સુરત રૂરલ સુરત સિટી તેમજ જૂનાગઢ, અમરેલીના રહેવાસી ઈસમોને પકડી અને અલગ અલગ કંપનીના મોબાઈલ 27, અલગ અલગ કંપનીના સિમ કાર્ડ 190, જે પ્રી એક્ટિવેટેડ સિમ કાર્ડ છે 190, એક આઈફોન, એક બેંકની 11 જેટલી કીટો, 18 જેટલી passbook, ATM, credit debit card 15 મળી ઇકો ગાડી, આધાર, પાન કાર્ડ સહિત કુલ 3,63,000ની સામગ્રી જપ્ત કરેલ છે.